સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ APMC ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024 યોજાયો. પ્રથમ દિવસ કાર્યક્રમનું અધ્યક્ષ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, ચેરમેન, જિલ્લા પંચાયત, પાટણ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ APMC ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024 યોજાયો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓનો કાર્યક્રમ યોજાયો. પ્રથમ દિવસે 6/12/2024ને શુક્રવારના રોજ વારાહી APMC ખાતે આ પ્રસંગે સસ્ટેનેબલ ફાર્મિંગ, કૃષિ પર પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન અને પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત જેવા અન્ય કાર્યક્રમો યોજાયા. પ્રથમ દિવસે વારાહી ખાતે આ પ્રસંગે સાંતલપુર તાલુકાના માર્કેટ યાર્ડ વારાહીના ચેરમેન ભીમાભાઈ ચૌધરી અને ભાજપ મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર, પૂર્વ મહામંત્રી કુંભાજી વાઘેલા, ભાજપ નેતા દિનેશભાઈ ચૌધરી, મહિલા અને બાળ કલ્યાણ જિલ્લાના ચેરમેન ભારતીબેન ચૌધરી, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સોનુ શર્મા, સીડીપીઓ અમિતાબેન પટેલ, બાગાયતી અધિકારી મુકેશભાઈ ચૌધરી, જગુદણ અને દાંતીવાડાના વૈજ્ઞાનિકો HM લેવા અને NM સાહેબ, ખેતીવાડી વિસ્તરણ અધિકારી રોહિતભાઈ, વિસ્તરણ પંચાયત સંગીતાબેન ઠાકોર, ATDO Pandya સાહેબ અને અન્ય મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, ખેડૂતો અને ખેડૂત મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.